ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં કાવી રોડ પર તેર ફૂટ લાંબો મગર રાહદારીઓને નજરે પડ્યો. સારોદ ગામના રાહદારીને રાત્રિના મામલતદાર કચેરી પાસે કાવી રોડ પર રાત્રિના અંધકારમાં મગર નજરે પડતા પોલીસ તથા ફોરેસ્ટ વિભાગને ટેલિફોનિક જાણ કરવામાં આવી. પોણા બે કલાકના રેસ્ક્યુ ઓપરેશન બાદ મગરનું રેસ્ક્યુ કરાયું. વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના જયેશભાઈ કાંતિભાઈ સોલંકી તથા જંબુસરના યુવાનો તથા ફોરેસ્ટ વિભાગ દ્વારા મગરને રેસ્ક્યુ કરાયો. જંબુસર વિભાગના વન વિભાગના કર્મચારીઓ દ્વારા રેસ્ક્યુ કરી પિંજરામાં પૂરી ફોરેસ્ટ વિભાગમાં લઈ જઈ તેની સારવાર હાથ ધરાઈ. અહીંયા ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે જંબુસર આમોદ પંથકમાં મગર આવવાની નવાઈની વાત નથી, પરંતુ જંબુસર અને આમોદ તાલુકાને જોડતી ઢાઢર નદીમાંથી ચોમાસાની ઋતુ અને અવારનવાર ગામ, તળાવો અને રહેણાંક વિસ્તારોમાં મગરો આવી જાય છે, જે તાલુકાની જનતા અને ખેડૂતો તેમજ પશુઓ માટે ખતરાની ઘંટડી રૂપ કહી શકાય. Reporter Ramesh Parmar, B N S Gujarati, Jambusar.